વરસાદની આગાહી છે. 7 વાગ્યા સુધીમાં એ 18 જિલ્લાઓમાં વરસાદ વરસી શકે છે. 18 જિલ્લામાં સમાવેશ થાય છે તાપી, નર્મદા, ડાંગ, કચ્છ, બનાસકાંઠા, મહેસાણા, તો અમદાવાદ અને ગાંધીનગરનો પણ તેમાં સમાવેશ થાય છે. અરવલ્લીમાં પણ આગાહી કરાઈ છે. બોટાદ, સુરેન્દ્રનગર અને ભાવનગર સાથે જુનાગઢ, પોરબંદર અને રાજકોટ માટે પણ આગાહી છે. 7 વાગ્યા સુધીમાં આ તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળી શકે છે. આગળ વધીએ, ગીર સોમનાથ જેવી જ ઘટના સુરતથી હવે સામે આવી રહી છે. બળજબરીથી સગીરને સાધુ બનાવવાનો આરોપ છે. સુરતમાં વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાય પર આક્ષેપ કરવામાં આવ્યો છે. સુરતમાં 17 વર્ષના સગીરને સાધુ બનાવવાનો આક્ષેપ કરાયો છે. સ્વામિનારાયણ સંપ્રદાય પર સગીરના પિતાનો આરોપ છે. 14 એપ્રિલ 2024ના રોજ સુરતના સરથાણા પોલીસમાં ગુમ થયાની પિતાએ ફરિયાદ લખાવી હતી. પિતાનું કહેવું છે કે દીકરાને લેવા જાય છે તો તેઓ આપતા નથી. પુત્રનું બ્રેન વોશ કરી દીધાનો પિતાનો આક્ષેપ છે. વર્ષ પહેલા પુત્રનો સ્વામિનારાયણ સંપ્રદાય સાથે સંપર્ક થયો. પુત્રને ગરડા, ખોપાળા, બાબરા અને ત્યાંથી સુરત લાવવામાં આવ્યો. પિતાની માંગ છે કે મારો પુત્ર મને પાછો આપવામાં આવે. એકના એક સગીર પુત્રની માતા નથી. સરથાણા પોલીસે સ્થળ ઉપર પહોંચી મામલો થાળે પાડવાનો પણ પ્રયાસ કર્યો. જો કે સાધુ બની ગયેલો કિશોર સ્વજનો સાથે પરત ફરવા તૈયાર નથી. આ મામલે સાધુને સવાલ કરતા તેમણે કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો.
મારે યાર કઈ વાત કરતા જ નહીં, હું કઈ કહેવા માંગતો જ નથી, કશું જ નહીં આવે. મારે યાર તમારે હું વાત કરવાની? મારે પણ તમે તમારો છોકરો લઈ જાવ ને. મારે યાર કઈ વાત કરવાની નહીં, તમારો છોકરો લઈ જાવ તમે. મારે કાંઈ નથી કહેવાનું, મારે યાર કઈ વાત.
વાત કરીએ વડોદરાથી, તો કોર્પોરેટર આશિષ જોશીની દાદાગીરી સામે આવી છે. સ્ટેન્ડિંગ ચેરમેનના ડ્રાઈવરને લાફો માર્યો હોવાની ઘટના છે. વોર્ડની સમસ્યાની રજૂઆત કરતા તેઓએ લાફો માર્યો. આશિષ જોશીએ ડ્રાઈવરને ધમકી આપી. આશિષ જોશી ધમકી આપતા કેમેરામાં કેદ પણ થયા છે.
એટલે એનો મતલબ એ જ કે તમારા વોર્ડવાળાને તમારથી તમને કશું કહી બી નહીં, તમે થાપો મારીને બીવડાવી દો. પણ સાહેબ, મને હું એ વોર્ડનો છું, 15 નંબર વોર્ડ જ છે મારો, બીજો નથી.
કાઉન્સિલરે મને લાફો મારી દીધો, કારણ કે મેં એમને રજૂઆત કરી કે અમારી સામે ભાઈ તલાવ છે, એમાં કચરો બહુ ભરાઈ ગયેલો છે. કચરાની અંદર દર ચોમાસે એ કચરો બધો પાણી ભરાય એટલે ઉભરાઈને બહાર આવીને અમારા ઘરો સુધી આવે છે. અમારે સામે મેદાન છે, એમાં પુષ્કળ કચરો છે. એ કચરો આ થોડા દિવસ પહેલાં પવન આવ્યો તો બધો ઉડી ઉડીને અમારી સોસાયટીઓમાં ગરી ગયો, અમારા ઘરોમાં ગરી ગયો. એટલે અમે રજૂઆત કરવા ગયા તો અમને એમને દાદાગીરી કરીને મને થાપો મારી દીધો.
અમારી પર ખોટા આરોપો મૂકવાનું શરૂ કરતા મારે પૂછવું પડ્યું કે આ કોણ વ્યક્તિ છે. ત્યારે ખબર પડી કે આ ચેરમેનશ્રીનો ડ્રાઈવર છે. ત્યારે મેં એને સમજાવ્યું કે ભાઈ, તું તારા રોલમાં રહે, તારી જે જવાબદારી છે એ ડ્રાઈવરની છે, તું તારી જગ્યાએ જતો રહે. છતાં પણ પાયા વિહોણા આક્ષેપ, ખોટી રીતના આક્ષેપો, અપશબ્દો બોલવાનું ચાલુ રાખતા મારે એને સમજાયો, છતાં પણ ન માનતા એને લાફો માર્યો છે.
વરસાદના કારણે રસ્તા ઉપર પાણી જ પાણી નજરે પડ્યું. ભારે પવનની સાથે વરસાદ વરસ્યો હોવાની આ વિગતો અને આ દ્રશ્યો આવી રહ્યા છે સામે. નખત્રાણામાં કરાની સાથે વરસાદ થયો છે. નખત્રાણા, સાંગારા સહિતના વિસ્તારોમાં કરા સાથે વરસાદ વરસ્યો. નખત્રાણાથી આ દ્રશ્યો સામે આવી રહ્યા છે. જે રીતે વરસાદ વરસ્યો છે, કરાની સાથે વરસાદ વરસ્યો છે, જેને લઈને વાતાવરણમાં ઠંડક અલબત્ત પ્રસરી જવા પામી છે, પરંતુ બીજી તરફ ખેડૂતો મૂંઝવણમાં છે. ખેડૂતોના પાકને મોટા પ્રમાણમાં નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. આ રસ્તાના તમે દ્રશ્યો જુઓ, ભર ઉનાળે ચોમાસું બેઠું હોય તેવા આ દ્રશ્યો છે. રસ્તા પર પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. તમામ વ્હીકલ્સના અડધા ટાયર પાણીમાં ડૂબી ગયા હોય તે પ્રકારેનું પાણી ભરાયું છે. નખત્રાણાથી આ દ્રશ્યો આપને બતાવી રહ્યા છે. કચ્છના નખત્રાણામાં ભારે વરસાદ થયો છે. હવામાન વિભાગ દ્વારા જે પ્રકારની આગાહી આપવામાં આવી હતી વરસાદને લઈને, એ જ પ્રકારનો માહોલ કચ્છમાં જોવા મળતો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. રસ્તા પાણી પાણી થયા છે. ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ નખત્રાણાથી સામે આવી રહ્યો છે. નખત્રાણામાં ભારે વરસાદ વરસી રહ્યો છે. કરાની સાથે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે. ભર ગરમીમાં જે રીતે આ ચોમાસું અહીંયા જામ્યું હોય, વૈશાખમાં અષાઢી માહોલ જામ્યો હોય તે પ્રકારના દ્રશ્યો આવી રહ્યા છે. રસ્તા પર નદીઓ વહી રહી છે, કારણ કે જે રીતે ધમધોકાર વરસાદ પડ્યો અને ઠેક ઠેકાણે નજર જાય છે ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. રસ્તાઓ પાણીમાં તરબોળ થઈ ચૂક્યા છે. તમામ વાહનોના અડધા પૈડા પણ આ પાણીમાં ડૂબી રહ્યા છે. એટલે કેટલું પાણી ભરાયું હશે, કેટલો વરસાદ વરસ્યો હશે આ વિસ્તારમાં, તેનો અંદાજો લગાવી શકાય. સાથે જ ભચાઉ, અબડાસા, નખત્રાણામાં વરસાદ જોવા મળી રહ્યો છે. વીજળીના કડાકા સાથે વરસાદનું આગમન કચ્છમાં થયું છે. કચ્છથી કેટલાક દ્રશ્યો આવી રહ્યા છે. અલગ અલગ વિસ્તારથી કચ્છના ભચાઉ, નખત્રાણાથી દ્રશ્યો આવી રહ્યા છે. અબડાસામાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદનું આગમન થયું છે. કેટલાક વિસ્તારોમાં તો કરા પડ્યા તો કેટલાક વિસ્તારોમાં ભારે ઠંડો પવન પણ ફૂંકાઈ રહ્યો છે અને તેની સાથે મેઘરાજાનું આગમન થયું છે. વધુ માહિતી મેળવીશું. ફોનલાઈન ઉપર સંવાદદાતા મેહુલ સોલંકી જોડાઈ ચૂક્યા છે. મેહુલ, જે રીતે કચ્છનું વાતાવરણ જોવા મળી રહ્યું છે, 3 દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે.
જી, ચોક્કસથી વાત કરીએ તો આજે ત્રીજા દિવસે પણ કચ્છમાં સતત કમોસમી વરસાદ વરસ્યો હતો. કચ્છના અનેક વિસ્તારોમાં છે તે કમોસમી વરસાદ છે તે વરસ્યો હતો. તો નખત્રાણામાં કરા સાથે વરસાદ છે તે વરસ્યો હતો. નખત્રાણાના સાંગનારા સહિતના વિસ્તારોમાં છે તે કરા સાથે વરસાદ છે તે વરસ્યો હતો. તો અનેક જગ્યાએ તોફાની પવન સાથે પણ વરસાદ છે તે વરસી રહ્યો છે. નખત્રાણામાં વરસાદના પગલે ભારે પાણી વહી નીકળ્યા હતા. તો બીજી બાજુ વાત કરીએ નખત્રાણા ભુજ હાઈવેની, તો ત્યાં પણ છે તે વાહનો છે તે અટવાયા હતા. નખત્રાણા બસ સ્ટેશન પાસે આવેલો જે વોકળો છે તેમાં પાણી વહી નીકળ્યા હતા, જેના કારણે ભારે પાણી વહી નીકળવાના કારણે જે વાહન છે તે માર્ગ પર અટવાયા હતા. ચોક્કસથી વાત કરીએ તો જે રીતે પાણી ભરાયા હતા ત્યારે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો.
મેહુલ, જે રીતનો માહોલ જોવા મળી રહ્યો છે, રસ્તા પર પાણી જ પાણી ચો તરફ જોવા મળી રહ્યું છે, ખેડૂતો શું કહી રહ્યા છે?
જી, ચોક્કસથી વાત કરીએ તો હાલ સતત જે રીતે આજે ત્રીજા દિવસે પણ કમોસમી વરસાદ વરસી રહ્યો છે અને ભારે પવન સાથે જે રીતે વરસાદ વરસ્યો છે ત્યારે ચોક્કસથી ખેડૂતોને છે તે નુકસાનીની ભીતિ છે તે સેવાઈ રહી છે. પરંતુ જે રીતે નખત્રાણા વિસ્તારની જો વાત કરીએ તો નખત્રાણામાં હાલ ટ્રાફિક છે તે જામ થઈ ગયો છે. ભુજ નખત્રાણા જે હાઈવે છે ત્યાં પાસે વોકળામાં જે પાણી છે તે વહી નીકળ્યું હતું, જેના કારણે અત્યારે માર્ગ બંધ કરવામાં આવ્યો છે.
બિલકુલ, લોકો આ વરસાદને લઈને શું પ્રતિક્રિયા આપી રહ્યા છે અને હજી પણ હવામાન વિભાગની આગાહી કચ્છ માટેની શું છે?
હજી ચોક્કસથી વાત કરીએ તો ભારે ગરમી બાદ છે તે વરસાદ વરસ્યો હતો ત્યારે કચ્છના અનેક વિસ્તારોમાં છે તે લોકોને ગરમીમાંથી તો રાહત મળી હતી, પરંતુ બીજી બાજુ જોવા જઈએ તો જે રીતે પવન સાથે વરસાદ વરસ્યો હતો ત્યારે ખેડૂતોને છે તે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે.
બિલકુલ, આની સાથે જ જે રીતે નખત્રાણામાં કરાની સાથે વરસાદ પડ્યો છે, એટલે કરા પડતા અહીંયા ખેતીમાં વધુ પ્રમાણમાં નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે અને એની સાથે હજી પણ આવનારા 24 કલાક વરસાદની આગાહી છે કે કેમ?
જી, ચોક્કસથી વાત કરીએ તો હવામાન વિભાગે પણ વરસાદની આગાહી કરી છે ત્યારે નખત્રાણા તાલુકાના જે સાંગનારા સહિતના આસપાસના જે વિસ્તારો છે ત્યાં પાસે કરા સાથે વરસાદ વરસ્યો છે ત્યારે ચોક્કસથી ખેડૂતોને છે તે ભારે નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે.
મેહુલ, આ દિવસમાં કેટલા ઇંચ વરસાદ વરસ્યો છે કચ્છમાં?
જી, ચોક્કસથી વાત કરીએ તો છેલ્લા 2 દિવસથી અનેક વિસ્તારોમાં છે તે ઝાપટા સહિતનો વરસાદ છે તે વરસ્યો હતો. આજની જો વાત કરીએ તો આજે બપોર બાદ જે રીતે વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ત્યારબાદ જે વરસાદ થયો હતો, અનેક જગ્યાએ કરા પણ પડ્યા હતા. એટલે ચોક્કસથી જે ડિઝાસ્ટર શાખા છે તેના આંકડા મુજબ હાલ કોઈ આંકડા સામે નથી આવ્યા, પરંતુ સારો એવો કચ્છમાં અનેક જગ્યાએ વરસાદ છે તે હાલ નોંધાઈ રહ્યો છે.
બિલકુલ મેહુલ, ચોક્કસથી કહી શકાય એક વાત મહત્વની કે ભર ગરમીમાં વરસાદ આવ્યો છે. એક દિવસ પહેલા તાપમાન કંઈક અલગ હતું અને બીજા દિવસે તાપમાનમાં જે પલટો આવ્યો છે, રોગચાળો વકરવાની સૌથી વધારે ભીતિ સેવાઈ રહી છે.
જી, ચોક્કસથી વાત કરીએ તો આજે જે રીતે સવારથી જ વાતાવરણ છે તે ભારે ઉકળાટ ભર્યું જોવા મળતું હતું અને બીજી બાજુ બપોર બાદ જે રીતે વરસાદ વરસ્યો હતો, કરા સાથે વરસાદ વરસ્યો હતો ત્યારે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. એટલે ચોક્કસથી બંને ઋતુ સાથે ભેગી થવાના કારણે રોગચાળાની પણ ભીતિ છે તે સેવાઈ રહી છે.
મેહુલ, રસ્તા પર પાણી ભરાતા ચોક્કસથી કહી શકાય કે તંત્રની પોલ અહીંયા ખુલી ગઈ છે, કારણ કે લોકોમાં રોષ છે, પાણી જે રીતનું ભરાયું છે, લોકો અટવાયા છે.
જી, ચોક્કસથી વાત કરીએ તો જે ભુજ નખત્રાણા હાઈવે આવેલો છે ત્યાં પાસે દર વર્ષે જ્યારે વરસાદ વરસતો હોય છે ત્યારે વોકળો ભરાઈ જવાના કારણે છે તે પાણી છે તે નીકળતું હોય છે વોકળાના કારણે, અને ત્યાંથી જે વાહન પસાર થવાનો છે તે હાઈવે માર્ગ આવેલો છે, જેના કારણે છે તે વાહનો છે તે દર વખતે છે ત્યાં અહીંયા અટવાય છે. જી
મેહુલ, માર્ગ ફરી પૂર્વવત કરવા માટે તંત્ર તરફથી કોઈ કામગીરી હાલના તબક્કે કરવામાં આવી છે?
જી, ચોક્કસથી વાત કરીએ તો હાલ વરસાદ વિરામ લીધો છે, ત્યારબાદ ધીરે ધીરે છે તે પાણી ઓસરી ગયા બાદ છે તે માર્ગ છે તે પૂર્વવત થઈ જશે. જી.
મેહુલ, આભાર.